નમસ્કાર દર્શક મિત્રો, હું શેફાલી ભટ્ટ સમાચાર બુલેટિનમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર. રાજ્યમાં અકસ્માતને લઈને સરકાર દ્વારા અનેક અવેરનેસ પ્રોગ્રામો કરવામાં આવી રહ્યા છે, પરંતુ ઘણા કિસ્સામાં અકસ્માતને આમંત્રણ હોય તેવું દ્રશ્યમાન થઈ રહ્યું છે. ખાસ કરીને સ્કૂલ રિક્ષા અને વાનમાં વિદ્યાર્થીઓને ઓવરલોડ બેસાડવામાં આવે છે, તેમ છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. ત્યારે જોઈએ ખાસ અહેવાલ, અકસ્માતને આમંત્રણ. ગુજરાતની જનતાએ અનેક અકસ્માતોને જોયા છે, જેમાં સુરત અગ્નિકાંડ હોય કે પછી રાજકોટનો અગ્નિકાંડ કે પછી અમદાવાદની કાંકરિયાની અકસ્માતની ઘટના, આ તમામ ઘટનાઓ ક્યાંક ને ક્યાંક સરકારને પગલાં લેવા માટે મજબૂર કર્યા હતા. પરંતુ જે દ્રશ્યો આપણે જોયા તે સરકાર જોવે છે, તેમ છતાં તેના માટે કોઈ કાર્યવાહી થતી નથી, તે મોટો સવાલ છે. કારણ કે સ્કૂલ રિક્ષા અને સ્કૂલની અંદર જે રીતના વિદ્યાર્થીઓની સવારી થઈ રહી છે, ત્યારે જો આ વાન કે રિક્ષાનું અકસ્માત સર્જાય અને જો જાનહાનિ થાય તો જવાબદાર કોણ રહેશે? શું સરકાર આવી કોઈ ઘટનાની રાહ જોઈ રહી છે? શું તંત્ર પોતે કામગીરી નથી કરી રહી? શું સરકાર પોતાની ફરજ નથી નિભાવી રહી? ટ્રાફિક પોલીસ પણ પોતાની ફરજ નથી નિભાવી રહી? આવા અનેક સવાલો છે. ત્યારે જોઈએ આપણે સ્કૂલ રિક્ષા અને વાનની પરિસ્થિતિ કેવી છે. તો જે દ્રશ્ય તમે જોયા તેમાં મોતની સવારી વિદ્યાર્થીઓ કરી રહ્યા છે. મોટી ઉંમરના નહીં પરંતુ નાના બાળકો પણ ડ્રાઈવરની સીટની બાજુમાં બેઠા છે. જો અકસ્માતે પડી જાય તો તેની મોતનું જવાબદાર કોણ? એ પણ આપણે જોયું કે ટ્રાફિક પોલીસની નજીકથી આ રિક્ષાઓ પસાર થઈ રહી છે, તેમ છતાં શા માટે તે રિક્ષા વિરુદ્ધમાં કાર્યવાહી નથી કરવામાં આવી? અમદાવાદમાં પણ આવી જ ઘટના બની હતી. ચાલુ વાને વિદ્યાર્થી જમીન પર પટકાયો હતો. ત્યારબાદ અમદાવાદ આરટીઓ દ્વારા તાત્કાલિક તપાસ હાથ ધરવામાં આવી હતી. પરંતુ શું ભાવનગર આરટીઓ દ્વારા આવી તપાસ હાથ ધરવામાં આવે છે ખરી? ત્યારે ભાવનગર આરટીઓ કચેરીના ઇન્સ્પેક્ટર શું કહે છે?
રિક્ષા બાબતમાં, સ્કૂલ વાન બાબતમાં નિયમ એવો છે કે રિક્ષામાં જો ત્રણ પેસેન્જર હોય તો છ બાળક બેસાડી શકે અને વાનની અંદર ચારનું સીટિંગ હોય તો આઠ બાળક બેસાડી શકે. અને જો ઓવર પેસેન્જર બાબતમાં હાલ કોઈ કામગીરી કરવામાં આવેલ નથી. હવે ધ્યાને આવતા એમાં ચેકિંગ કરી અને યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે.
સર, આજે રિક્ષા કે વાન ચાલતી હોય છે તે સ્કૂલની હોય છે કે પ્રાઇવેટ માલિકીની હોય છે? કેવું ધ્યાન છે?
ઘણી સ્કૂલો પોતાના વાહનો પણ ધરાવતા હોય છે અને ઘણા પોતે પ્રાઇવેટ પણ ચાલતા હોય છે, જે ટેક્સી પાસિંગ હોવી જરૂરી છે.
સર, ઘણી રિક્ષાઓ એવી પણ છે ઘણી બધી સ્કૂલની કે જે રિક્ષાઓની પાસે કાયદેસરના કાગળિયા નથી, લાયસન્સ વગરના ડ્રાઈવરો છે, અનેક બાળકો છે તેના જીવના જોખમ સાથે છેડવાડ થઈ રહી છે. ભાવનગર આરટીઓની કામગીરી શું કરશે?
આગામી સમયમાં આ બાબતે ચેકિંગ કરવામાં આવશે.